નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ધનસુરાથી. ધનસુરા તાલુકામાં આવેલ સુપ્રસિદ્ધ ગઢી માતા મંદિર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ કથા જ્ઞાન યજ્ઞ રાખવામાં આવ્યો છે, જેના કથા વક્તા શ્રી રાજેશજી શાસ્ત્રી વૃંદાવનના અમૃતવાણીથી ભક્તો ધન્યતા અનુભવે છે. ત્યારે આજે કથા જ્ઞાન યજ્ઞમાં ઉપસ્થિત હજારો ભક્તોને પરમ પૂજ્ય મહામંડલેશ્વર દિલીપદાસજી મહારાજ જગન્નાથ મંદિર અમદાવાદથી ભક્તોને આશીર્વચન પાઠવ્યા હતા અને સાથે સાથે સનાતન ધર્મ શું છે સમજાવ્યું અને ત્યારબાદ કથા જ્ઞાન યજ્ઞમાં આવેલ તમામ ભક્તોને તેમના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સુપ્રસિદ્ધ ગઢી માતા મંદિરને ઉજાગર કરનાર પરમ પૂજ્ય મહામંડલેશ્વર પૂરણ શરણદાસજી મહારાજ તથા રામ શરણદાસજી પૂજારી તમામ ભક્તો ગઢી માતા મંદિર આવીને ધન્યતા અનુભવે છે અને જ્યારે કોઈ પણ ગઢી માતા મંદિર પ્રસંગ હોય ત્યારે મહાપ્રસાદનો લાભ લે છે. ધનસુરાથી અમારા રિપોર્ટર એવા દેવાંગભાઈ સોની સાથે Padkar Arvalli news bureau office Modasa.
Krishna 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 Hare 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 Krishna Hare Hare Rama Hare Hare Krishna Hare Krishna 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Krishna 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 Hare Hare Rama Rama Hare Hare. Rama Rama Krishna Krishna Hare Hare.
जय जय श्री राधे। महाराज जी के श्री चरणों में साष्टांग जाते संतों के ये दर्शन सब कृपा पूर्वक यहाँ पधारे हम सबको आशीर्वाद देने के लिए। निश्चित रूप से भगवान की हम सबके ऊपर जाते संतों के ये दर्शन सब कृपा पूर्वक यहाँ पधारे हम सबको आशीर्वाद देने के लिए। निश्चित रूप से भगवान की हम सबके ऊपर रोम रोम प्रतिलागे कोटि कोटि ब्रह्मांड है माँ। एक एक रोम में करोड़ों करोड़ों ब्रह्मांड लोटपोट करते हैं। उन करोड़ों ब्रह्मांडों में लोटपोट होते महर्षि जो आप जो भी समर्पित करते हैं अभिमान शून्य होकर के करिए। क्यों? महर्षि उसका भोग लगाते हैं। ये भगवान ने लीला अपने वक्त के लिए ऐसी की है, उसका एक कारण है। हम आचार्य हैं मथुरा के, और अगर हम आचार्य होकर मथुरा के और आपका नामकरण बच्चों का करेंगे तो सांवरा जाऊं किधर सांवरा मेरा सांवरा, सांवरा मेरा सांवरा।
સરવણદાસજી મહારાજના આયોજનથી શ્રીમદ ભાગવત કથાનું સુંદર આયોજન થયું છે. હજારો લોકો એનો શ્રવણ કરી રહ્યા છે, આનંદ લઈ રહ્યા છે. મેં પણ
ગઢી માત કી જય. મુદ મંગલમય સંત સમાજો, જો જગજંગમ તીરથ રાજુ, રામ ભક્ત જ સુરસરી ધારા, સરસય બ્રહ્મ વિચાર પ્રચારા. એવા આશયથી અરવલ્લી જિલ્લામાં પ્રથમવાર એવું ભવ્ય દિવ્ય અને બધા જ જીવોના સુખાકારી માટે સ્વર્ગસ્થ ચંદુભાઈ મણિભાઈ પોકાર એમના પરિવાર વતી અને લખુભાઈ નથુભાઈ પોકાર એમના પરિવાર વતી તમામ દાતાના સાથ અને સહકારથી શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહ પાંચ તારીખે પ્રારંભ થઈને આજે પાંચમો દિવસ છે અને ખૂબ ભવ્ય અને દિવ્ય શ્રોતાઓ પણ ખૂબ સરસ આવે છે, કથા સાંભળે છે અને અમારા વક્તા શ્રી રાજેશભાઈ શાસ્ત્રી ખૂબ સુંદર આપણા વાણી દ્વારા બધાને મંત્રમુગ્ધ કરે છે. એમના વાણીનો પ્રભાવ એવું બે વાગ્યા સુધી પણ શ્રોતાઓ શાંતિથી બેઠીને સાંભળે છે. ગઈકાલે જ એકસો આઠ જ્યોતપાઠ પણ ઉત્તર ગુજરાતમાં ધનસુરા, સાબરકાંઠા, બનાસકાંઠામાં પ્રથમવાર એવો ભવ્ય રામજી જ્યોતપાઠ પણ બધાના સુખાકારી માટે કર્યો હતો અને એમાં પણ ખૂબ ભક્તો આવીને એમનો લાભ લીધો. અને બધા જ કાર્યના માટે છે સર્વે ભવંતુ સુખીન સર્વે સંતો નિરામય, એ સનાતન ધર્મને માનવાવાળા, લક્ષ્મીનારાયણ ભગવાનને માનવાવાળા, શિવને માનવાવાળા, મા જગદંબાને માનવાવાળા, ઉમિયા માતાને માનવાવાળા, ગઢી માતાને માનવાવાળા, શિવ પંચાયતને માનવાવાળા, પંચદેવોને માનવાવાળા, સનાતન સંસ્કૃતિને માનવાવાળા, હિન્દુ સનાતન ધર્મ માનવાવાળાનું ઉત્થાન થાય, એમના જાગૃતિ આવે અને એમાં માતૃદેવ ભવ, પિતૃદેવ ભવ, આચાર્ય દેવ ભવ, અતિથિ ભવ એ ભાવના વધે અને બધા સનાતન ધર્મ હળીમળીને જે તુલસીને માનતા હોય, ગુરુને માનતા હોય એવા બધા જ ભક્તો સંગઠિત થઈને સત્કાર્ય કરે, જેનાથી જે સનાતન ધર્મમાં અધૂરા રહેલા કાર્ય, મથુરામાં કૃષ્ણ જન્મસ્થાન, કાશી વિશ્વનાથમાં જ્ઞાનવાપીનું કાર્ય અને જ્યાં ત્યાં જે હોય સનાતન ધર્મની સમસ્યાનું સમાધાન થાય, નિરાકરણ થાય અને ફરીથી સનાતન ધર્મ દિવ્ય અને ભવ્ય બને, આ સંકલ્પથી બધા સંતો લાગ્યા છે. અમે પણ રામાનંદ સંપ્રદાય વતી જે પરંપરા છે એમના વતી આપણને એ ભેગ ભગવાન કા ધરી અમે હોઈ શકે એટલા પ્રયાસ કરીએ છીએ. આજના આ દિવ્ય પ્રસંગ આવનારાને તમામને ભગવાન ખૂબ આશીર્વાદ આપે. આ યજમાન પરિવારને, સ્વર્ગ ચંદુકાકાના પરિવારને ખૂબ સુખ, સમૃદ્ધિ, વૃદ્ધિ આપે અને એવા જ સત્કાર એમના પરિવાર થાય, સાધુઓમાં સંતોમાં વિશ્વાસ થાય એવું એમનાથી કાર્ય થાય એવું જ ભગવાન ચરણના પ્રાર્થના સાથે આજે પીમું છું. જય સિયારામ.